અમારી સાથે જોડાઈ ગયા છે ગૌતમ ભેડા. ગૌતમ, આજે પેટા ચૂંટણીઓ છે તેની પણ સાથે જ મતગણતરી થવાની છે અને જનતાએ જે ચુકાદો આપ્યો છે એ સ્પષ્ટ થઈ જશે. કેવી ઇંતજારી લાગી રહી છે ત્યાં?
આજે પોરબંદર લોકસભાની જો વાત કરવામાં આવે તો અહીંયા લોકસભાની સાથે સાથે બે વિધાનસભાની જે બેઠક છે તેનું પણ પરિણામ આવવાનું છે. જે પેટા ચૂંટણી બે વિધાનસભાની છે, માણાવદર અને પોરબંદર વિધાનસભા, તેનું પણ પરિણામ આવવાનું છે. પોરબંદરથી જે લલિતભાઈ વસોયા છે કોંગ્રેસના ઉમેદવાર લોકસભાના, આપણી સાથે છે. લલિતભાઈ, આપણે અહીંયા આમ તો તમારા માટે ત્રણ મતગણતરી છે, કેમ કે તમારા વિસ્તારમાં આવતી બે વિધાનસભા અને તમારી ખુદની લોકસભા, કઈ રીતના જુઓ છો પરિણામને? હવે તો ગણતરીની મિનિટમાં શરૂ થશે.
હમણાં જ કાઉન્ટિંગ શરૂ થશે અને સંપૂર્ણ વિશ્વાસ છે કે પોરબંદર લોકસભા મત વિસ્તારની પ્રજા પક્ષ પલટુઓને જાકારો આપવાની છે અને સાથે બહારનો ઉમેદવાર છે એ બહારના ઉમેદવારને પણ આ વિસ્તારની પ્રજા સ્વીકારવાની નથી. અમને જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે.
સાથે જે પેટા ચૂંટણીઓ છે બે, જે પક્ષ પલટું છે તે ભાજપમાં ગયા અને હવે તેની પણ પેટા ચૂંટણી આવી, આ ચૂંટણી ઉપર પણ તમારી નજર હતી, આને કઈ રીતના જુઓ છો?
દરેક જગ્યાએ અમારા બંને ધારાસભાના ઉમેદવારોએ પણ સારો પ્રયત્ન કર્યો છે. મારાથી પણ બનતી મહેનત મેં પોરબંદર અને માણાવદરમાં કરી છે, પરંતુ જનતા જનાર્દન છે. આખરે તો ચુકાદો જનતાએ આપવાનો છે. હમણાં જ થોડી વારમાં મતગણતરી શરૂ થશે એટલે બધા પરિણામો આપની સામે આવશે જ.
કેટલા મતેથી જીતવાના છે લલિતભાઈ?
જીતવાનો છો એ ફાઇનલ છે. કેટલા મતેથી તો પ્રજા કેવી રીતે મતદાન કર્યું છે, કેટલા મતો આપ્યા છે એની ઉપર છે.
ચોક્કસ, તો લોકસભાની મતગણતરી મિનિટોમાં શરૂ થશે. હું આપને દ્રશ્યો
હવે.